હિન્દુ શાસ્ત્ર પ્રમાણે ચૈત્રી નવરાત્રિનું અનેરું મહત્વ હોય છે. અનેક માઈ મંદિરોમાં સવારથી જ હવન સહિતના ધાર્મિક કાર્યક્રમોનું ભવ્ય આયોજન કરવામાં આવે છે. ત્યારે પાદરાના રનુ સ્થિત આવેલા સુપ્રસિદ્ધ તુલજા ભવાનીના મંદિર ખાતે સવારથી જ માઈ ભક્તોની ભારે ભીડ દર્શનાર્થે ઉમટી પડી હતી. ખાસ કરીને રનુ તુળજા ભવાની માતાજીના મંદિરે આઠમ પર્વ નિમિત્તે હવન સહિતના વિવિધ ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે શ્રી સૌરાષ્ટ્ર વિસા શ્રીમાળી સોની પાટડિયા પરિવાર નડિયાદ દ્વારા છેલ્લા 24 વર્ષથી પગપાળા યાત્રા સંઘ દ્વારા તેઓની કુળદેવી રનુ તુળજા ભવાની માતાજીના મંદિરે પગપાળા દ્વારા આવી અને ધજારોહણ કરવામાં આવે છે. ત્યારે સતત 24 વર્ષથી આવતા પદયાત્રીઓ આ વર્ષે 50થી ઉપરાંત પદયાત્રી પગપાળા સંઘમાં જોડાયા હતા અને આઠમની માતાજીની ભક્તિભાવપૂર્વક ધજા ચડાવવામાં આવી હતી. રનુ મંદિર ખાતે ગરબા સહિતના વિવિધ કાર્યક્રમો સાથે માતાજીની આરાધના કરતા સોની પાટડિયા પરિવારના બાંધવો નજરે પડ્યા હતા. આવતા વર્ષે પગપાળા સંઘના 25 વર્ષ એટલે કે રજત જયંતિ નિમિત્તે ભવ્ય કાર્યક્રમનું પણ આયોજન કરવામાં આવ્યું છે. પાદરા તાલુકાના સુપ્રસિદ્ધ રનુ તુલજા ભવાની મંદિર ખાતે સવારથી જ માઈ ભક્તોનો ભારે ગજારો જોવા મળ્યો હતો. વિવિધ ધાર્મિક કાર્યક્રમો સાથે મંદિર ખાતે ભવ્ય રીતે ઉજવણી કરવામાં આવી હતી. ખાસ કરીને જે રીતે વાત કરવામાં આવે તો 800 વર્ષ પૌરાણિક તુલજા ભવાની મંદિર ખાતે ચૈત્રી નવરાત્રિ દરમિયાન માઈ ભક્તો પગપાળા પણ આવતા હોય છે અને ધન્યતા અનુભવતા હોય છે.
જય માં. આજે ચૈત્ર સુદ આઠમ અને મા શ્રી તુલજા ભવાનીના સાનિધ્યમાં ઉજવેલી છે, ત્યારે ઘણી મોટી સંખ્યામાં પગપાળા અને પોતાના વાહનમાં ભારી ભક્તોની ભીડ આજે સવારથી ચાલી રહી છે અને માને પ્રાર્થના અને અર્ચના કરી અને પોતાની મનોકામના પૂરી કરે એની માટે પ્રાર્થના કરતા હોય છે. આજે ભક્તોના શ્રેયાર્થે ચંડી યાગનું આયોજન કરવામાં આવ્યું છે, જેનો સમય સવારે 10થી લઈને બપોરે 4 વાગ્યા સુધીનો છે. શ્રીફળ 4 વાગે હોમવામાં આવશે અને ત્યારબાદ કાલે રામનવમી ઉજવી અને દસમના દિવસે જવારાનું વિસર્જન કરવામાં આવશે. જય.
જય માતાજી. સૌરાષ્ટ્ર વિસા શ્રી માળી સોની પાટડિયા પરિવાર નડિયાદ, જે છેલ્લા 24 વર્ષથી પદયાત્રા સંઘ લઈને આવે છે. આ વર્ષ 24મું વર્ષ છે અને હર્ષો ઉલ્લાસ સાથે 50 પદયાત્રીઓ સાથે સંઘ આવેલો છે. નડિયાદથી નીકળી આણંદ થઈ, બામણગામ થઈ અને રણુ ગામે આવ્યા છે આજે. અને આવતું વર્ષ 25મું વર્ષ છે, જે હર્ષો ઉલ્લાસ સાથે રજત જયંતિ વર્ષ ઉજવવું છે. તો બધા પદયાત્રીઓ સાથે આવશે, માતાજીને કુળદેવીમાં તુળજા ભવાનીના દ્વારે આવશે, શીશ નમાવશે અને પગે લાગશે.
આજે શું કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો?
આજે નડિયાદથી નીકળી ધજા માતા કુળદેવી તુળજા ભવાનીની ધજા લઈને નીકળ્યા હતા અને અહીંયા આગળ માં તુળજા ભવાનીની સવારે ધજા ચડાવી. હવે બપોરે બધા ભેગા થઈ અને પ્રસાદી લઈ અને માતાજીના દર્શન કરી અને રવાના થઈશું.